સોનું અને ચાંદી ખરીદનારાઓ માટે સારા સમાચાર છે. અઠવાડિયાના પ્રથમ ટ્રેડિંગ દિવસે વિશ્વભરના બજારોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનામાં રોકાણ કરવા માટે જો તમે વિચારી રહ્યા હોય તો આ તમારા માટે એક શ્રેષ્ઠ તક હોઈ શકે છે. આજે તમે ખૂબ જ સસ્તા દરે સોનું ખરીદી શકો છો, પરંતુ ખરીદતા પહેલા જાણી લો કે આજે સોનું કેટલું સસ્તું થઈ ગયું છે અને આજે ચાંદી કયા ભાવે વેચાઈ રહ્યા છે. આજે રાજધાની દિલ્હીમાં 22 કેરેટ સોનાની કિંમત 67,390 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 73,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ છે. સોનું 75,000 રૂપિયાના રેકોર્ડ સ્તર કરતાં ઘણું સસ્તું થઈ ગયું છે. આ સિવાય મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચાંદીની કિંમતમાં પણ આજે ઘટાડો થયો છે. 5 જુલાઈ 2024ના રોજ ડિલિવરી માટે ચાંદી 0.24% એટલે કે રૂપિયા 207 ઘટીને રૂપિયા 84,703 પ્રતિ કિલો પર ટ્રેડ થઈ રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.